હમ પણ તું લાયો ચાર?
કાલ જ.
અર
આવી જો બીજું એક આવી
ઓર બે બે.
અને ખાઈ.
આ તો બાજવાળું પતંગ છે.
આ થોડું ફાટેલું ફાટી ગયું તો આ.
ત્રણ પતંગ.
હમ
હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મિત્રો, આજે વહેલા અમે દોડીને આવ્યા હતા, એટલે સાડા પાંચમાં ઘરેથી નીકળ્યો હતો અને સાત વાગે પાછા ઘરે આવી ગયો હતો. ફોન નહોતો લઈ ગયો દરરોજના જેમ, અત્યારે ન લઈ ગયો, બધી પર લઈ જતો હતો. એટલે બ્લોગ બધા એક ને એક જેવા થાય એટલા માટે લઈ ગયો હતો. રસ્તા પર જ્યાં પણ રસ્તા પર કોઈ સાધન નહીં હોતું વહેલા વહેલા, એટલે સારું હોય. પણ તો તો એમ કે ના સાઈડ દોડો એટલે કશું હોતું નથી. એ રસ્તા પર કોઈ હોતું નહીં. અમે કોના ખાલી જગ્યા આપણે દોડે ખબર ચોપમાંથી, એ એકને કોઈ હોતું નહીં અમે, એટલે જગ્યા રેડી દોડે એટલે ચાલે. રોડ પર તો જોઈને દોડવું પડે, જેમ કે રોડ છે એક આપણી સાઈડ વળી કેનલ છે, એટલે અમે આ સાઈડ રોડના આ સાઈડ દોડે એટલે કશું હોતું નથી, જેમ કે રોડ પર કોઈ સાધન આવતું નહીં પાછું એટલા માટે. હાલ તો ચંદ્રભાઈ પતંગ ચડાવતો હતો, પણ હવે જઈ ગયો ખબર નહીં. મિત્રો, ચંદ્રભાઈ ઘરે છે અને નવ વાગવા એટલે હવે ભણવા જવાનો ટાઈમે થઈ ગયો, એટલે ટાઈમ હાલ તો નહીં થયો, નાવાનો ટાઈમ થઈ ગયો, નાવાનું ખાવાનું બધું. બ્લોગ પર મોડો મેં ચાલુ કર્યો ઠેઠ, હજી તો કેટલા નવ વાગવા ત્યારે મેં ચાલુ કર્યો બ્લોગ, વહેલાનું તો લઈ ગયો એટલા માટે. છ જાય હે તું બી પતંગ જગાય અને શું કરતો હતો? એ
કબન બતો હતો, તૂટી ગયું.
તૂટી ગઈ.
હમ હવે હાલ તો કેવું હતું, પેલું પતંગ લાવ્યો હતો ને, ખબર છે, નેન ચકડું હતું, હવે એ તો ફાટી ગયું.
હમ
લાયા તો એક દાડ જ ફાટી.
ફાટી ગઈ જ્યોતિર ને આ તો આ એક પડી છે ને આવનો
હા હા હા, એ પાઈ ગયું.
એ તૂટી. હવે આ રહ્યું છેલ્લું.
એને એને ચીવું હતું ખબર, હાવ આમ આટલેથી પાઈ જ જેલો જ આવ્યો હતો ડઠ્ઠો, અને હાવ આમ ઢીલું ડસ થઈ ગયું હતું.
હા
પછી આમ આમ ચેકે આમ કરીને ભાઈ ગયું.
હમ
હવે બીજો પડ્યો થોડો.
તો પરીક્ષા આવે રહી હવે તો સોળ તારીખે.
સોળ તારીખે.
મિત્રો, જો ચૌદ તારીખે અરે ચૌદ તારીખે ઉત્તરાયણ અને સોળ તારીખે પેપર, એટલે વાંચવું પડશે.
પતંગ
હા, તાર તો ચાલે, તું તો છઠ્ઠામાં ભણે હતી, હું તો નવમું આવ્યો હવે.
અરે અરે પતંગ પણ સાહેબ કાલ
હા, દોડો કટ થઈ ગયો.
કોઈ પાડો.
પડતો જ
ના સાહેબ, પાયેલું પાછું ચારા પાયેલા. ટ્રેક્ટરે વહેલા વહેલા જીવ હે. પાઇપ તૂટી ગઈ હતી પણ નહીં તો વાધી નાખી હવે પાછી.
પાછી થોડી
જો મને લાગે લાઇટ ચાલુ હોય, હવે ચાલુ છે લાઇટ, બંધ કરી દઈએ હવે. બંધ કરી નાખ્યો ફોક્સ. હવે પતંગે જગાઈ નાખ્યો. વારો આવે ફૂલે ફૂલ વાયરો તો હે તો ખરા, આ સાઈડનો વાયરો હે.
પેલું નાનો પતંગ ખડાઈ ગયું હતું ને, એ ઉતરી ગયું.
શું શું
તાર બર્થડે દાડે નાનો પતંગ ખડાઈ ગયું હતું ને એ, હા, એ ઉતરી ગયું.
ચકન થઈ પેલા કે ને પેલા પર ખડી દીધું, એ જઈ ગયું તો
હા, એ પડી ને એ એના કબન તૂટી ગયું.
એને તૂટી ગયું.
હાલ ચકાવતો તો પણ તૂટી ગયું. આ લે.
નવ વાગે ભણા જાનું હોય, ટાઈમ થઈ ગયો બા.
હા,
હમ પતંગ કે વધારે ચડી નાખી દે. કેટલું ઘુમેટે ખાય પતંગ પણ, કેટલું ઘૂમતું ઘૂમતું નેચાઈ ગયું. બધા ઘુમેટા વાળો ને એટલે એવું થાય. ઢીલ વધારે ના મેલતો ને કઈ કેટલું ઊંચું ઊંચું જાય ને તો વધારે પેલું થાય, ફાવશે નહીં ચગતે.
આટલે જ રાખ.
મિત્રો, આજે મંગળવાર થયો, એટલે બુધવાર, કાલ મંગળવાર હતો, અત્યારે બુધવાર થયો છે.
બુધવાર
મિત્રો, હવે નહીં લઈએ, ટાઈમ થઈ ગયો છે નાવાનો. પછી ખાઈને પછી નિશાળ જઈએ. જો બ્લોગ ઉતારી કરું તો ઠીક ને, કે બાદના પાંચ વાગે આવીને બ્લોગ ઉતારી દઈશ પાછો. એટલે મિત્રો, છૂટીને આવી ગયા અમે નિશાળથી. પાંચ થયા છે અને હવે છ વાગ્યામાં ખાલી વીસ મિનિટ બાકી. શું થયું?
મારા પતંગ જો ચીવ જો
તૂટી ગયું નહીં લાગતું?
પણ તો હોય જો
<laughs> તૂટી ગયું આ તો. હેઠ વહેલા વહેલા ચગે તો ત્રણે ત્રણ પતંગ ફાટી ગયા.
વહેલા ચકાવતો તને જો તો બે પડ્યો, ત્રણ પડ્યો.
હજી ત્રણ પડ્યા છે. ચાલ લાવ્યો તો લાય વતારજે.
કાલ બે લાવ્યો, કાલ બીજા બે લાવ્યો.
બીજે ચાર લાવી દીધો, એક પતંગ ફાડી નાખીને બીજે લાવી દીધો તે.
આ તો હવે શું કોમ
એટલે અચ્છા, હે ચમ તોડી નાખી પણ?
કારણ કારણ આ હેલો હવે હવે શું કામ?
સાચી વાત, અમે શું કામનું? વતારજે પેલા પતંગ તાર હળગે નાખે. ચંદ્ર પણ પતંગ વતાડે ચકન મિલે. હમ પણ તું લાયો ચાર?
કાલ જ આવી જો બીજું એક આવી
અર ઓર બે બે.
અને ખાઈ.
આ તો બાજવાળું પતંગ છે.
આ થોડું ફાટેલ ફાટી ગયું તો આ
ત્રણ પતંગ.
હમ
મિત્રો, આ પતંગ ફાડી નાખી જુઓ. શું કામ? બરોબર કરી નાખો, પેલા નાખી દઈએ બહાર.
મિત્રો, સૂરજ હાથમાં ગયો છે અને છ વાગવા આવ્યા. વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, તો પહેલાં બ્લોગ ઉતારી દઉં એટલે કોમ થઈ જાય. આ જ લઈને
આ તો પહેલી સડો તો અંકિત કર.
આવ્યા પછી કેટલા પતંગ તો લાયા હે.
ચાર પતંગ થયો.
તો હવે હાલ તો નહીં ચગે તને તો.
શું કરું, રવિ સન્ડે રાખવાનો.
હમ
અત્યારે લાવવાનો હતો પણ ભૂખ લાગી, પૈસા વાપર્યા પર.
મિલ દેતો બધા. હાલ શું કરવાનું હવે? ચગાવવાનું રવિવારના શનિવારના ચગાવવાની મજા આવે. ચંદ્રપાલ મેલીને આવ્યા તો પતંગ ફાડી દીધા, નવા નવો પતંગ લઈ દીધો. ચલો હવે જઈએ બહાર ઘરે, એડિટિંગ કરવાનું બધું પછી. મિત્રો, તો તૂટી ગયું છે, હા, હવે ચીરી ગયો છું એટલે ખાલી હવે લગીર વધ્યું છે, પાછો નવો બનાવવો પડશે. આવી ગયો. મિત્રો, હવે અગરબત્તી કરવા જવાનું છે, રાત થઈ ગઈ એટલે. ચલો હવે જઈએ માતાજી અગરબત્તી કરવા. તો થઈ ગયું, લાઇટ કલાકે કરી નાખી છે, લાઇટ કરી દીધી એટલે કરવાની જરૂરત નહીં અમારે. માતાજી અગરબત્તી કરી દીધી. ચલો મિત્રો, માતાજી અગરબત્તી કરી નાખી છે. અને મિત્રો, હવે આ બ્લોગને હવે એન્ડ કરીએ. જો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇકને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.